રાજકોટથી તદ્દન નજીક મોરબી હાઈવેના હડાળા ગામ પાસે ગોકુલધામ ગૌશાંતિ અને કનૈયા ગૌશાળા દ્વારા વિજયનગરના માર્ગે ગોકુલધામ વેલનેસ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. શરીરના સ્વાસ્થ્યને સંભાળ પાછળ લોકો ખૂબ સારા પૈસા ખર્ચતા હોય છે, તેમ છતાં પણ તેમને યોગ્ય ટ્રીટમેન્ટ મળતી નથી. ત્યારે રાજકોટના કિશોરભાઈ હાપલિયા અને તેમના પરિવારે લોકોના સ્વાસ્થ્યને સુધારવાના હેતુથી ગોસ્વારામાં જ ગોકુલધામ વેલનેસ સેન્ટરનો પ્રારંભ કરાવ્યો છે, જેમાં એનર્જી વોટર થેરાપી, સૂર્ય સ્નાન, મડ થેરાપી સહિતની અલગ અલગ થેરાપીઓ આપવામાં આવશે. એક એપ્રિલથી વેલનેસ સેન્ટરમાં પાંચ દિવસની શિબિરનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેની આવક ગૌશાળામાં ગાયોના ઉછેર અને તેના જતન પાછળ વાપરવામાં આવશે. ગોકુલધામ વેલનેસ સેન્ટર પર નવ કોટેજ અને એક બંગલો તેમજ પાર્ટી લોન્જનું નૈસર્ગિક વાતાવરણ માહોલમાં ઊભો કરવામાં આવ્યો છે. દરેક કોટેજ અને બંગલો ગાયના છાણના લેપથી નિર્માણ કરવામાં આવ્યો છે, જેથી લોકોને કુદરતી વાતાવરણ મળી રહે. ત્યારે એક વખત લોકોએ ગોકુલધામ વેલનેસ સેન્ટરની મુલાકાત અવશ્ય લેવી જોઈએ.
અમે લોકો લગભગ પંદર વર્ષથી વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિમાં કામ કરીએ છીએ અને લગભગ નવસોથી સાડા નવસો પેશન્ટ સાજા થયા અને અત્યારે અહીંયા ગોકુલધામ વેલનેસ સેન્ટર ખાતે નેચરોપેથી, હિપ્નોથેરેપી, રેકી અને અન્ય બીજી વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિઓનો ઉપયોગ કરી અને શક્ય એટલા દર્દીઓનું સારવાર કરી શકીએ. ખાસ કરીને વેલનેસ સેન્ટરનું મુખ્ય ઉદ્દેશ્ય છે, આજ આપણે આપ સમાજમાં જોશો કે નવયુવાનો જે ત્રીસથી પાંત્રીસ વર્ષના ઉંમરના હોય છે એ રમતા રમતા અથવા તો દાંડિયા રમતા અથવા તો ગેમ્સ રમતા અચાનક ઢળી પડે છે. તો એ લોકોને એકચ્યુઅલી જ્યારથી આ એન્ટીબાયોટિક્સનું વધારાનો ડોઝ મળ્યો છે અથવા તો વેક્સિનેશન થયા છે, તો ઘણા બધા કારણો થયા છે કે બ્લડ ક્લોટિંગ થાય છે અને અચાનક હાર્ટના પ્રોબ્લેમ ક્રિએટ થાય. એટલે આ વેલનેસ સેન્ટરનું મુખ્ય ઉદ્દેશ એ રહેશે કે આપણે આવા નવયુવાનોમાં આ મૃત્યુદર વધે નહીં અને પ્રયત્ન કરીએ કે એ લોકો વહેલી તકે સાજા થઈ શકે. હવે એની અંદર બોડીને ડિટોક્સિફાય કરવું જરૂરી હોય છે અને બોડીના ડિટોક્સિફિકેશન માટે અમે અનેક બીજી પ્રણાલીઓ ઊભી કરી છે, જેની અંદર એનર્જી વોટર થેરપી છે, પછી મડ થેરપી અને બીજી થેરપીસ તો આપણા માટે સામાન્ય છે, જે બધી જગ્યા હોય છે, પણ સ્પેશિયલ હિપ્નોથેરેપી છે, બીજી આપણે બાથ ટબ અને સર્વાંગી સ્નાન માટેની જે પદ્ધતિઓ છે એ બધાનો ઉપયોગ કરી અને અનેક જ્યુસ, કોઈ ખાસ પ્રકારના જ્યુસ પણ અહીંયા આપવામાં આવશે, જેનાથી ડિટોક્સિફાય થાય બોડી અને પાંચથી છ દિવસની અંદર નાનો શિબિર અટેન્ડ કરે તો એ લોકોને ઘણું બધું લાભ થઈ જાય અને હાર્ટ બ્લોકેજના પ્રશ્ન ઊભા ન થાય. હિપ્નોથેરેપીમાં એક તો પહેલી વસ્તુ કે મોટાભાગના આજના આધુનિક યુગમાં બધા ટેન્શનમાં જીવે છે, વર્કલોડ હોય, બીજા ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય, એ બધા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન હિપ્નોથેરેપીમાં થઈ જાય. કેમ કે માણસ તરત જ રિલેક્સ થઈ જશે, એને અંદરથી રિલેક્સેશન હોવું જોઈએ. ખાલી આ એટમોસ્ફિયર આપ અહીંનું જુઓ તો એક તો નૈસર્ગિક વાતાવરણ છે, એટલે અહીંયા આવીને જ માણસને શાંતિ મળશે. છતાં પણ આપણે હિપ્નોથેરેપીનો ઉપયોગ કરવાથી જે આપઘાત કરવાના લોકોનું મન થાય છે, ઘણા બધા આપ જોશો કે આ ખાસ કરીને યંગ એજમાં લોકો, છોકરાઓ કે છોકરીઓ, અથવા તો આપ એમ કહી લો કે આજે એજ ગ્રુપ છે વીસથી પચીસ વર્ષનું, એની અંદર મોટાભાગના લોકોને અચાનક એવું બધું મનમાં વિચાર ઉત્પન્ન થાય છે કે એના કરતાં તો આપણે મરી જઈએ, આવા આપઘાતના વિચારો આવતા હોય, એનું પણ બહુ સારી રીતે ઈલાજ થઈ શકે અને એ બચાવી શકાય આપણે. બીજું છે ખાસ કરીને જે લોકો ધંધામાં, વ્યવસાયમાં કંઈક નાસીપાસ થઈ ગયા હોય, હેરાન થઈ ગયા હોય, એ લોકોના માટે પણ છે. સ્પોર્ટ્સમાં કોઈ જતા હોય તો એમને આ ખાલી નેગેટિવ બાબતો નથી કે આપણે ઈલાજ માટે કરીએ, ટેન્શન છે, સ્ટ્રેસ છે, અનિદ્રા, ઘણા બધા લોકો કરોડપતિ હોય છે. મારા પાસે એક ઘણા, આમ તો ઘણા પેશન્ટ આવી ગયા, પણ એની અંદર એક એવા આવ્યા જે અબજપતિ હતા, એ દસ બાર વર્ષથી સૂતા જ નહોતા. તો એવા લોકોને ઊંઘ ના આવતી હોય તો ત્યાં હિપ્નોથેરેપી બહુ સારું રિઝલ્ટ આપે છે. અને એક નાની નાની બાબતોમાં માણસ ટેન્શનમાં કે વિચારમાં ચડી જાય અને એની ઊંઘ બરબાદ થઈ જાય. માણસને સૌથી વધારે જો રિલેક્સ કરવા માટે અથવા તો સ્વસ્થ રહેતામાં રહેવા માટે જે બહુ મોટો ફેક્ટર છે એ છે ઊંઘ. સારી ઊંઘ આવી જોઈએ. સારી ઊંઘ ખાલી તમે એક કલાકની પણ લઈ લો તો તમારું થાક ઉતરી જશે અને બોડી રિલેક્સ થઈ શકશે. તો એ બધું માટે હિપ્નોથેરેપી બહુ લાભપ્રદ હોય છે. સાથે સાથે વિદ્યાર્થીઓ છે જે પરીક્ષામાં નાપાસ થતા હોય અથવા તો એમને એક્ઝામ ફોબિયા હોય, લેડીઝ હોય છે જેને કાકરોચથી અને ગરોળીથી એવી વસ્તુઓથી બીવે છે અને રસોડા છોડીને ભાગી જાય છે, કૂતરાઓથી ભય લાગતો હોય અથવા તો કોઈ પણ જાતના છુપા ભય હોય, એ બધા ભય આ હિપ્નોથેરેપીથી દૂર થઈ શકે છે. અને એની સાથે જ આપ ટાર્ગેટ અચીવ અચીવ કરવા માંગતા હોય કોઈ જાતનું, ધારો કે સ્પોર્ટ્સ પર્સન છે, તો મોટાભાગના હિપ્નોથેરાપિસ્ટનો ઉપયોગ કરે છે. તમે જોશો કે ક્રિકેટમાં તમે જુઓ તો રન બનાવતા અચાનક પછી કોઈ સ્પોર્ટ્સમેન આમ બે ત્રણ વખત આવી રીતે બેટ કરશે અથવા તો હાથમાં ઊંચું આમ કરે બેટ, તો એ એને ટ્રિગર કરવામાં આવે છે. એને એન્કરિંગ પ્રોસેસ કહેવાય. એવું કરવાથી એને જે એનર્જી ખૂટતી હોય એ ઓચિંતાની એને એક્સ્ટ્રા એનર્જી મળી જાય. આનો ઉપયોગ એક્ઝામિનેશન્સમાં પણ કરવામાં આવે છે કે લોકો રેકીનો ઉપયોગ કરવામાં આવે છે, હિપ્નોથેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે એ ટાર્ગેટ અચીવ કરી શકે. સ્વાસ્થ્ય સાધકો માટે અહીંયાનું દિનચર્યા સવારમાં પાંચ વાગ્યેથી શરૂ થશે. પાંચ વાગ્યેથી જનરલી અમે લોકો ત્રણ વાગે જાગી જઈએ છીએ અને અમારું સુવાનો ટાઈમ નવ વાગ્યાનું છે. એટલે જે લોકો અહીંયા આવશે શિબિરમાં એને પાંચ વાગ્યેથી જાગવું પડશે. બહુ વાર સુધી તો ના સુવડાવી શકાય, કેમ કે સવારનું જે બ્રહ્મ મુહૂર્ત છે એ જ મહત્ત્વનું હોય છે. એ ફૂલ એનર્જીથી ભરાઈ શકે માણસ. એટલે પાંચ વાગે પછી એમને રૂટીન જે નિત્યકર્મ હોય એ પતાવીને છ વાગ્યેથી સાત વાગ્યાની વચ્ચે એમને યોગ, સૂક્ષ્મ વ્યાયામ, પ્રાણાયામ, ધ્યાન એ બધી વિધિઓમાંથી પસાર થવું પડશે. એના પછી અમે એને એના પછી એનિમા થેરેપી છે, જે હાઇડ્રો સ્પેશિયલ વોટરનું એનિમા આપવાથી એમના મોટા આંતરડાની શુદ્ધિકરણ થઈ જશે અને એના પછી એમને મસાજ, મડ થેરાપી, સર્વાંગી સ્નાન અને એ બધી થેરાપીસ પછી લાઇનથી ચાલતી રહેશે.
ગોકુલધામ ગૌશાંતિ અને કનૈયા ગૌશાળા ટ્રસ્ટ રાજકોટથી નજીવા અંતરે બેડી ચોકડીથી પંદરથી વીસ કિલોમીટર જ માત્ર દૂર છે અને અહીંયા આપણે આખું ઇકો ફ્રેન્ડલી એટમોસ્ફિયર છે. તો જે લોકોને પણ પોતાનું સ્વાસ્થ્ય થેરાપી દ્વારા નેચરલ પ્રોસેસથી સુધારો કરવો હોય એ લોકો અહીંયા આવી શકે છે, અમારો સંપર્ક કરી શકે છે.